છે. લાય હું હાસુ લાય.
ના રે ના, પછી ભોળા દાદાએ મને રજા આપી દીધી હોય તો મારી પાસે ટિકિટ ભાડું ના ગામડે જવાનું.
લે ટિકિટ ભાડું હું તને આપી દઉં.
અત્યારે હજાર રૂપિયા.
કેટલો થાય ટિકિટ ભાડું? મમરાભાઈ આપી ગયો આપણા બેનો ભાગ. હું હું તમને પછી પાંચસો આપી દઈશ.
હા તે હાલે હજાર રૂપિયા લાવ લાકડું હાલ.
અય્યો, મારું નામ નહીં દેતા હો ભોળા દાદાને.
ઓ ભાઈ તારું નામ નહીં દેવી, પણ આ લામા રાણી સિક્કા ક્યાં છે? આનો લોક ક્યાં છે?
એ સાહેબ તો ભોળા દાદા પાસે છે.
કોઈ વાંધો નહીં બકુલભાઈ, લાકડું આપણે કુવાડિયાથી કાપી નાખશું.
હાલો હાલો, કુવાડી છે જ તે મારા ઘરે.
વાહ ભાઈ વાહ, હજાર રૂપિયા આવી ગયા. લાય લાય હજાર રૂપિયા લાય.
પણ ભોળા દાદા, એ બે ભાગમાં લાકડું લીધું તો આમાંય આપણો બે નો ભાગ, પાંચસો તમારા ને પાંચસો મારા.
ના રે ના, ભાગમાં નહીં, હજાર રૂપિયા લાય હાલ, હું તને કાંઈક ખવડાવી દઉં.
એ વાંધો નહીં, આઈસ્ક્રીમ ખવડાવવો પડશે.
આ તો આઈસ્ક્રીમ લઈ આય જા.
મમરાભાઈ લાકડું લઈને ક્યાંક આઘા વયા જાવી, અહીંયા કોક આવી જાય તો?
હા હવે અહીંયા કોણ આવશે? ભોળા દાદા ગયેલા છે બાર ગામ અને એના માણાને આપણે આપી દીધું ટિકિટ ભાડું, ઈ હમણાં એના ગામડા ભેગો થઈ જાહે.
એ તો કોઈ વાંધો નહીં. ઓ એ વજન તો ઘણો છે, હું બસો રાણી સિક્કા હશે પાક્કું.
બસો રાણી સિક્કા છે તો બકુલભાઈ જો બસો રાણી સિક્કા નીકળે ને તો તમારે જે મને પાંચસો દેવાના છે ને ઈ મારે નથી જોતા બસ.
એ કોઈ વાંધો નહીં, હું મારે આજ મેળ આવી ગયો.
કેમ?
વીસ રૂપિયાની તાવડી આવે ને, પચાસ રૂપિયા તાવડી ને આવી ગયા ને રાણી સિક્કા.
ઓહો, આ તો બકુલભાઈ લોટરી લાગી જવાની છે.
મારા ગ્રહ ફર્યા છે હવે હો.
અને બકુલભાઈ ભોળા દાદા નો માણસ કેવો બુદ્ધિ વગરનો, રાણી સિક્કાનું આખું ભરેલું લાકડું આપણને આપી દીધું, એમાં ખાલી એને હજાર રૂપિયા લીધા. લ્યો બોલો.
પણ એને કીધું એના ગામડે જવું હતું તે હું આપણે હજાર રૂપિયા આપી દીધા ને એટલે એને મેળ આવી ગયો. લ્યો, અને આપણે મેળ આવી ગયો.
હવે બકુલભાઈ રહેવાતું નથી, રાણી સિક્કા હમણાં આમાંથી લાકડામાંથી કાઢી નાખવી.
અને આમ જોવો, રાણી સિક્કા ઉપર કવાડી નહીં મારતા હો, નકર રાણી સિક્કાના બે ભાગ થઈ જાય.
તે બકુલભાઈ રાણી સિક્કાના બે ભાગ થઈ જાય, એ સિક્કો નો હાલે.
હાલત છે ને રાણી સિક્કો સાંધી નો આવે, પણ આ તો મેં કીધું બે કટકા લઈને જવાય, એને કીધું આખે આખા રાણી સિક્કા લઈને જાવી ને.
હવે વાતું કરવા નથી થતી, રાણી સિક્કા કાઢવી હાલો.
જો બોલો, આમાં તો કઈ નથી.
તો બકુલભાઈ કેમ છું આમાં રાણી સિક્કા નહીં હોય?
અરે આમાં હશે રાણી સિક્કા આ બે માં. હા
હા એટલે રાણી સિક્કા નો નીકળે એમ ને.
કાપો કાપો લાકડું. જો બોલો, જો આમાંય નથી. હું આમાં હશે?
જોવો જોવો નકર બકુલભાઈ ખોટમાં જાવું.
અરે ખોટમાં ક્યાંથી જવી? જો બોલો, જો આમાંય નથી. હાલો તો,
છેતરી ગયો બકુલભાઈ આપણને.
અરે શેતરી ક્યાંથી જાય? હાલો તો પાછા ન્યા જવી.
હવે શાંતિથી આઈસ્ક્રીમ ખા.
ભોળા દાદા શાંતિથી આઈસ્ક્રીમ ન ખવાય, નકર ઓગળી જાય.
આ ઈ વાત હાચી, મારે ઉતાવળ રાખવી પડશે. ઓલા બે આવ્યા.
હે
ભોળા દાદા આમાં ક્યાં રાણી સિક્કા છે?
હા, તે મેં ક્યાં કીધું લાકડામાં રાણી સિક્કા છે એમ?
તમારા માણા હે કીધું.
તો મને ભોળા દાદાએ કીધું તું લાકડામાં રાણી સિક્કા છે એમ.
હું તો ખોટું ખોટું કહેતો તો.
તમે બે જણા વાતું બંધ કરો, અમારા હજાર રૂપિયા લાવો હાલો.
હજાર રૂપિયા હું નથી દેવાનો.
એટલે ન જ દેવાના એમ થોડું હાલે. આ તમારા માણા હે કીધું તું આ લાકડામાં રાણી સિક્કા છે.
તે બકુલભાઈ, મેં તમને થોડુંક કીધું હતું કે હજાર રૂપિયામાં લાકડું લઈ જાવ એમ.
પણ ત્યાં કીધું રાણી સિક્કા છે ત્યારે એમ લીધું ને કામ મમરા ભાઈ.
તો હું નકર અમે થોડા લાકડું લઈ જવાના હતા.
એમ કઈ હું ગાંડો છું તે રાણી સિક્કા ભરેલું લાકડું તમને હજાર રૂપિયામાં આપી દઉં?
ઈ અમારે કાંઈ વાત સાંભળવી નથી, પૈસા આપો હાલો.
આ તો અમારો હતું ને એવું ને એવું લાકડું કરી નાખો, પછી હજાર રૂપિયા આપો. હાલો.
એટલે હતું ને એવું ને એવું લાકડું હવે થોડું થાય.
તો હું થોડો હજાર રૂપિયા આપું?
મમરા ભાઈ છેતરી ગયા છે આપણને.
એ હાલો બકુલભાઈ, નથી જોતા પૈસા, હાલો આપણે ભાગી.
હાલો.
ગયા બમરાડી કરતા ગયા, આપણે ટાઢા પીડ્યા અને એને ગરમી થઈ ગઈ. બોલ હવે આઈસ્ક્રીમ ખાવો છે?
આઈસ્ક્રીમ તો ખાવાનો જ હોય ને.
એટલે કોક દીક તો ખાવાની ના પાડ.
લ્યો બોલો, આપણા પૈસાનો આઈસ્ક્રીમ ખાતા હતા, મને તો આજ ખાવાનું નહીં ભાવે.
બકુલભાઈ તમને ભલે ખાવાનું ન ભાવે, તમારે મને પાંચસો રૂપિયા દેવા પડશે હો.
એટલે તમે તો ના પાડી હતી ને પાંચસો રૂપિયા નહીં જોતા એમ.
ઈ તો બકુલભાઈ રાણી સિક્કા નીકળ્યા હોત ને તો મારે પાંચસો રૂપિયા નહોતા જોતા, હવે તો તમારે મને દેવા પડશે પૈસા.
બોલો લ્યો, આપણને છેતરી ગયા.
આવું બકુલભાઈ જો બે ત્રણ વખત છેતરી જાય ને તો રોજ આપણે છેતરાવું, પછી કાંક વિચારો.
એક કામ કરી તો ચાર નંબરનો પ્લાન વાપરી તો
હું હા ઈ પ્લાન આપણને પૈસા પાછા અપાવે એમ છે. લ્યો
તો પછી કોની વાટ જોવો? હાલો.
હાલો હાલો.
તું છે ને રોજ આવા નવા પ્લાન લાવતો રે, હું તને રોજ આઈસ્ક્રીમ ખવડાવીશ.
તમે મને હારું હારું ખવડાવતા હોય તો મને હારા હારા પ્લાન યાદ આવે.
આમ જો આજ ઓલા બે જણાને ઊંઘ નહીં થવાની.
તો રોજ આપણને છેતરી જતા.
હે એટલે ઓલું કોણ આલ્યું આવે?
હે, કોઈ ભૂલું પીડ્યું કે મહેમાન છે?
એટલે ઈ તો આ બાજુ આવ્યા. હું
બસ હવે કેટલું ચાલશો? મારાથી નથી ચલાતું.
તો પણ હવે શું કરશું?
તો પણ સુટકેસની ચાવી લાવ્યા હોત તો.
મને એમ કે ચાવી ત્યાં લીધી છે,
મેં પર્સ લીધું તે ચાવી મારી સાથે હોય
તો ચાવી પર્સમાં રહી ગઈ છે ને.
તો હવે કેમ દેહમાં પોકશું? <laughs>
તું રડવાનું બંધ કર, કોક સારા માણસો આપણને મળી જ જશે.
પણ ક્યાં મળશે? બે દિવસથી તો ફરીએ છીએ, કોઈ મળતું તો છે નહીં.
ભોળા દાદા આવડા કાક મુસીબતમાં લાગે.
હું છું ભાઈ,
દાદા અમારા પૈસા સુટકેસમાં રહી ગયા છે અને ચાવી અમે ઘરે ભૂલી ગયા છીએ. અમારે પૈસાની જરૂર છે, ઘરે પહોંચવા માટે ટિકિટ ભાડું જોવે છે.
તે સુટકેસમાં કેટલા પૈસા છે?
પાંચ હજાર રૂપિયા છે સુટકેસમાં,
તે તમારે કેટલા પૈસાની જરૂર છે?
અમારે બે હજાર રૂપિયાની જરૂર પડશે.
બે હજાર શું કામ કયો છો? ચાર હજાર નું કયો ને, રસ્તામાં જમવું નહીં પડે તો
ઈ સાચું કા તારું? ચાર હજાર રૂપિયાની જરૂર પડશે અમારે.
ચાર હજાર રૂપિયા આપો ને તો અમે દેહમાં પહોંચીએ.
તમારે દેહ જવાનું છે? કેટલા કિલોમીટર દેહ છે?
ઘણા કિલોમીટર આઘું થાય દાદા દે.
તો હમ હાલવાનો ખટકો રાખો, વેલા હાર પહોંચી જાહો.
દાદા મેં આને કીધું ચાલવા માંડીએ પણ ઈ નથી માનતી.
પણ એક કામ કરો ને, સુટકેસ ક્યાંક ગીરવે મૂકી દો ને તો.
હા એવું કરીએ કા? દાદા હું સુટકેસ ગીરવે મૂકું, કોઈ ચાર હજાર રૂપિયા આપે એવું ખરું?
ચાર હજાર રૂપિયા ભોળા દાદા આપે.
હા હું આપું, બીજું હું?
તો દાદા સુટકેસ હું એ ગીરવે મૂકું છું, હું ઘરે જઈને ચાર હજાર રૂપિયા લઈને તમને આપી જઈશ, પછી હું સુટકેસ લઈ જઈશ.
અલ્યો ચાર હજાર રૂપિયા. જાય એલા છૂટકે ઝૂંપડી મૂક્યા જા.
એ હારો. હે ભોળા દાદા, સુટકેસ ને ક્યાં લોક છે?
અને આમાં ક્યાં પૈસા છે?
એ ભાગો મમરા ભાઈ.
આ તો મમરાભાઈ ના બકુડો છે, પકડ એને.
લે ઉભા રહ્યો, ઉભા રહ્યો, મારા ચાર હજાર રૂપિયા તો દેતા જાવ.
ભલે ને વૈયા ગયા, આપણે ચાર હજાર માં પૈસા મૂકવા સુટકેસ તો રહી ને.